સુરતના કામરેજના જોખા ગામ પાસે વાવ ગામની સીમમાં ફાયરિંગની ઘટના સામે આવી છે, જેમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર સોનલ સોલંકી પર ફાયરિંગ કરાયું છે. સવારે બાળકને પ્લે સ્કૂલમાં મૂકવા માટે જઈ રહ્યા હતા ત્યારે આ ઘટના બની. સોનલ સોલંકી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા, જે બાદ તેમની સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સોનલ સોલંકીએ બે દિવસ અગાઉ કામરેજ police મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં કારમાંથી જીપીએસ ટ્રેકર મળી આવ્યું હતું. સારવાર દરમિયાન સીટી સ્કેન કરતા સમગ્ર હકીકત બહાર આવી. મહિલાના માથાના ભાગે બુલેટ મળી આવી. જિલ્લા police વડા સહિત ઉચ્ચ police અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. ફાયરિંગ કોણે કર્યું, કેમ કર્યું તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી.
સવારે કામરેજ police સ્ટેશનમાં એક વર્દી મળેલી કે જે જોખાવાવ રોડ છે ત્યાં એક ઝાડ સાથે ગાડી ટકરાઈ અને એક્સિડન્ટ થયેલો છે. એટલે police જે હોસ્પિટલથી વર્દી મળી હતી કામરેજ ખાતે ત્યાં પહોંચેલા અને ત્યારબાદ જે એક્સિડન્ટ થયું હતું એ સોનલબેન સોલંકી જે આરએફઓ તરીકે ફરજ બજાવે છે એમને શિફ્ટ surat સિટીમાં કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાંથી મેસેજ મળતા police ત્યાં પહોંચેલી અને જ્યારે ડૉક્ટરે આગળની કાર્યવાહી ચાલુ કરી ત્યારે ડૉક્ટરને અંદાજ આવ્યો કે કંઈક શંકાસ્પદ છે અને એમના માથામાંથી બુલેટ મળેલી છે. એટલે તાત્કાલિક ડૉક્ટરે પોલીસને તમામ વિગતો જણાવી. અમારે સિનિયર અધિકારીઓ ત્યાં પહોંચી ગયેલા, ડીવાયએસપી, પીઆઈ હાલમાં ત્યાં હાજર છે અને જે જગ્યા છે ત્યાં એફએસએલ અધિકારીને બોલાવી અને હાલમાં અમે પરીક્ષણ કરી રહ્યા છીએ કે રિયલી ઘટના શું બની છે અને કોઈ સાયન્ટિફિક બાબતો મળી આવે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે. હાલ જે સોનલબેન સોલંકી જે છે એ હોસ્પિટલમાં એડમિટ છે અને ડૉક્ટર આગળની જે કંઈ કાર્યવાહી કરવાની હોય એ કરી રહ્યા છે.